અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ ખેડૂતોની સમસ્યાઓને લઈને મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રીને પત્ર લખીને મહત્વની માંગણીઓ કરી છે. તો ખેતી પાક બચાવવા અને ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા માટે કાનાણીએ ખેતી માટે વીજળીના સમયમાં વધારો અને પાણી પુરવઠાની વ્યવસ્થા કરવાની રજૂઆત કરી છે. તો અતુલ કાનાણીએ પોતાના પત્રમાં જણાવ્યું કે અમરેલી જિલ્લાના ખેડૂતોને હાલમાં ખેતી માટે દિવસમાં 8 કલાક વીજળી આપવામાં આવે છે, પરંતુ આ પૂરતો નથી. તો ખેતીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ સમયને વધારીને 10 કલાક કરવાની માંગ કરવામાં આવી છે. આ વધારાના સમયથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતી વીજળી મળશે, જેનાથી પાકનું ઉત્પાદન વધશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તો વધુના કાનાણીએ પત્રમાં માંગ કરી છે કે જિલ્લામાં ચેકડેમો, તળાવો અને નદીઓમાં સૌની યોજના હેઠળ પાણી છોડવામાં આવે. તો આ યોજના દ્વારા પાણીનું વિતરણ થવાથી ખેતી માટે પાણીની ઉપલબ્ધતા વધશે. આ પગલું ખેડૂતોના પાકને બચાવવામાં અને લાંબા ગાળે પાણીની સમસ્યાને ઉકેલવામાં મદદરૂપ થશે. તો અતુલ કાનાણીએ પત્રમાં ખેડૂતોની લાગણીઓને વ્યક્ત કરતા જણાવ્યું કે અમરેલી જિલ્લાના ખેડૂતો ખેતીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તો વીજળી અને પાણીની અછતને કારણે તેમના પાકને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે કાનાણીની આ રજૂઆતથી જિલ્લાના ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું છે. Bureau report, pakko gujarat.